Surat શહેર ડાયમંડ સિટી અને ટેક્સટાઇલ સિટીના નામથી ઓળખાય છે, પરંતુ હવે આગામી દિવસોમાં surat crime સિટીના નામથી ઓળખાય તો નવાઈ નહીં, કારણ કે સુરતમાં ગુનાખોરી સતત વધી રહી છે. દિન પ્રતિદિન હત્યા, મારામારી, ચોરી, લૂંટફાટ જેવી હત્યાના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે. સુરતના ઉધના વિસ્તારમાં જાહેરમાં એક વ્યક્તિની હત્યાની ઘટનામાં સુરતના પાંડેસરા પોલીસે બે આરોપી કાલુસિંગ અને મોહનસિંગની ધરપકડ કરી છે. સુરતના ઉધના વિસ્તારમાં પ્રગટેશ્વર મહાદેવ મંદિરની સામે અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બપોરના સમયે ચાર લોકોને ભજનસિંહ નામના વ્યક્તિ પર તલવાર જેવા ધારદાર હથિયાર વડે જાહેર રસ્તા પર હુમલો કરી ભજનસિંહને ગંભીર ઇજાગ્રસ્ત કરી તેની હત્યા નિપજાવી કાઢી. ઘટનાની જાણ થતાં ઉધના પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. પોલીસે ભજનસિંહના મૃતદેહને પીએમ અર્થે ખસેડી હત્યાનો ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઘટનાને લઈ પાંડેસરા પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને પકડવા મોટી સફળતા મળી છે. પાંડેસરા પોલીસે કાલુસિંહ અને મોહનસિંહ નામના બે ઇસમોની ધરપકડ કરી છે. પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે કાલુસિંહ અને મોહનસિંહ સહિત ચાર લોકોએ ઘટના સ્થળ પર સાથે મળી ભજનસિંહની હત્યા કરી. મુંબઈમાં ભજનસિંહ દ્વારા અંગત અદાવતને ધ્યાનમાં લઈ કાલુસિંહ અને મોહનસિંહ પર હુમલો કરવામાં આવ્યો હતો. આજ અદાવતમાં કાલુસિંહ અને મોહનસિંહ સહિત ચાર લોકો ભજનસિંહને શોધી રહ્યા હતા. લોકો મળતાની સાથે જ ધારદાર હથિયારો સાથે કાલુસિંહ અને મોહનસિંહ સહિત ચાર લોકોએ ભજનસિંહની હત્યા કરી. પોલીસે બે ઇસમોની ધરપકડ કરી છે. મહત્વની વાત એ છે કે મોહનસિંહ સામે ઉધના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અને હત્યાનો ગુન્હો દાખલ થયો છે. કાલુસિંહ સામે ઉધના પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુન્હો દાખલ થયો છે. તો ભાગતા ફરતા અન્ય બે આરોપીઓને પકડવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
જી સાહેબ.
ઝીરો.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બન્યો હતો. આ હત્યાના બનાવમાં મૂળ ચાર આરોપીઓ સ્થળ ઉપર હતા અને બે આરોપીઓ કોન્સ્પિરસીમાં હોવાનું ફરિયાદીએ પોતાની ફરિયાદમાં નોંધાવ્યું હતું. આ ફરિયાદ મુજબ પોલીસે આગળને તજવીજ ચાલુ કરી હતી અને તે મુજબ કુલ બે આરોપીઓ અત્યાર સુધી પકડાયા છે, જેનું નામ કાલુસિંહ અને મોહનસિંહ છે. જે આ બંને આરોપીઓ તે વખતે જે હત્યાના બનાવમાં સ્થળ ઉપર હાજર હતા અને તેઓ આ જે ભોગ બનનાર છે એના ઉપર એટેક કરવામાં તેઓ સામેલ હતા. બાકીના જે આરોપીઓ છે એની પકડવા માટે અત્યારે પોલીસ કાર્યરત છે. અલગ અલગ આરોપીઓ માટે જુદી જુદી ટીમો બનાવી છે. આ ટીમો પોતાની રીતના એના ઉપર વર્કઆઉટ કરી રહ્યા છે અને આરોપી જલ્દીથી જલ્દી પકડાઈ જાય એ માટેના પ્રયાસો ચાલુ છે.
પકડાયેલા આરોપીઓના નામ અને તેમની ફરિયાદ.
અત્યારે જે આરોપીઓ પકડાયા છે એમાં એકનું નામ કાલુસિંહ છે અને એકનું નામ મોહનસિંહ છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ભૂતકાળમાં ઘરફોડ ચોરીને આ પ્રકારના ગુનાઓમાં નોંધ સંડોવાયેલા હતા.
હત્યા કારણ શું?
જે પોલીસને પ્રાથમિક વિગત મળી છે અને જે ફરિયાદમાં ફરિયાદીએ નોંધાવ્યું છે એ મુજબ જે ભોગ બનનાર છે એણે આશરે એકાદ મહિના પહેલાં પુણે મહારાષ્ટ્રમાં આ જે આરોપીઓ છે એમાંથી બે જણાને ચપ્પુના અથવા કોઈ ધારદાર વસ્તુના ઘા મારીને એમ લોકોને ઈજા પહોંચાડી હતી. આ ઈજા અનુસંધાને આ લોકો પહેલેથી એના સાથે દ્વેષ રાખી અને બદલો લેવાની ભાવનાથી આરોપીને, ભોગ બનનારને એ લોકો શોધી રહ્યા હતા અને એ બનાવવાનું એમ શોધતા શોધતા ગઈકાલે તેઓએ ભોગ બનનાર ઉપર એટેક કર્યો હતો અને આ રીતના એ લોકોએ એની હત્યા નિપજાવી હતી.
સર, આરોપી કેવી રીતે પકડાયા?
અત્યારે જે પોલીસને જે બે આરોપીઓ મળી આવ્યા છે એ બંને પાંડેસરા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા બાતમીના આધારે પકડવામાં આવ્યા છે અને ત્યારબાદ અન્ય આરોપીઓની ધરપકડની પ્રયાસ અત્યારે પોલીસ કરી રહેલ છે.
સર, જે બોલેરો ગાડી હતી એ કબજે લેવાઈ?
અત્યારે જે ગાડી છે એની શોધખોળ પોલીસ કરી રહેલ છે અને જે ગાડી એ કેટલીક વિગતો અમને મળી પણ છે, પરંતુ એકવાર એને કન્ફર્મ અને વેરીફાઈ કર્યા બાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકીશું.
સર, આ વિવાદને લઈ અરજી પણ થઈ હતી.
અત્યારે પોલીસ તમામ ઇન્ફોર્મેશન ગેધર કરી રહી છે, કેમ કે જે ફરિયાદી છે એ અલગ અલગ વાતો પોલીસને જણાવી હતી અને એમની ફરિયાદમાં એ લોકોએ અગાઉનો જૂનો ઝઘડો એનો જ ઉલ્લેખ કરેલો હતો. એટલે આ લોકો વચ્ચે અગાઉ કોઈ વિવાદ થયો હતો, કોઈ બાબતના ચર્ચા થઈ હતી, સામસામે કોઈ અરજી થઈ હતી અથવા એકબીજાની સામે કોઈ ગુના નોંધ્યા હતા કે નહીં, આ તમામ બાબતે પોલીસ તપાસ કરી રહેલ છે.
સર, દસ લાખની કંઈ ખંડણીની વાત ચાલે છે ફરિયાદી તરફ.
ફરિયાદી અત્યાર સુધી પોલીસને આવી કોઈ બાબત જણાવી નથી કે ખંડણીની છે કે નહીં, પરંતુ એની કોઈ પણ એવી રજૂઆત હશે અને કોઈ પણ બાબતમાં જો તથ્ય હશે તો તે અનુસાર અમે કાર્યવાહી કરીશું.
મર્ડર થવા પાછળનું કારણ શું છે અને કઈ સ્ટાઇલમાં મર્ડર કરવામાં આવ્યું?
મર્ડર જે બનાવ બન્યો છે એના મુખ્ય કારણ ફરિયાદીએ એક
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.